ફોર ચાર ગામ વિસા વિતા વણિક પ્રગતિ ટ્રસ્ટ વડોદરા આયોજિત બે હાજર પચીસ રંગતાળી ગરબા મહોત્સવ નું આયોજન કરવામાં આવ્યું વિગત વાત કરીએ તો વડોદરાના સમાસાવલી રોડ પાસે આવેલ

જોવા માટે ઉપસ્થિત રહ્યા હતા કે જેમાં સમાજના પ્રમુખ નૈનેશભાઈ શાહ ઉપપ્રમુખ અલ્પેશભાઈ શાહ મંત્રી ગુંજનભાઈ શાહ જયમીનભાઈ શાહ મહામંત્રી હાર્દિકભાઈ શાહ તથા કારોબારી સભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું તમામ લોકોની ઉપસ્થિતિમાં ખૂબ જ સરસ ગરબા હરીફાઈનું આયોજન કરવામાં આવ્યું જાણે નવરાત્રીનો માહોલ થઈ ગયો હોય તેવું નજરે જોવા મળ્યું હતું રિપોર્ટર મહેન્દ્ર સોલંકી વડોદરા જય શ્રી કૃષ્ણ ચાર ગામ વિશા ખરેતા વનિક પ્રગતિ ટ્રસ્ટ વડોદરા આયોજિત દર વર્ષની માફક આ વર્ષે પણ બી ફોન નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં મોટી સંખ્યામાં પ્રેક્ષકો ઉપસ્થિત રહ્યા છે અને આ વર્ષે દર વખતની માફક નાના છોકરાઓ માટે ફેન્સી ડ્રેસ કોમ્પિટિશન પણ કરવામાં આવેલી છે સાથે સાથે મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવેલું છે અને સાંજે મહાપ્રસાદી લઈ બધા છૂટા પડશે આજ રોજ રાત્રિ બિફોર નવરાત્રિ રંગતાણી બે હજાર પચીસનો રંગારંગ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે સમાજના ઘણા એવા મોડા પ્રતિસાદ મળ્યો છે નાના બાળકો ભૂલકાઓ પણ આ પ્રોગ્રામની અંદર ભાગ લીધો છે અને બધા આનંદ ક્રમોથી મા અંબાની આરાધના કરી અને મજા માણી રહ્યા છે